આજે રાજકોટ મુકામે બોમ્બે મોલમાં જે અમે એક ઇવેન્ટન્સ ઇન્ડિયા તરફથી જે એક મૂવી, કે મૂવી એટલે કેવું કે ગુજરાતી મૂવી કહેવાય છે વ્હાલી. વ્હાલી એટલે કે વહાલનો દરિયો દીકરી, જે દીકરી ખૂબ વહાલી હોય છે. અને એ મૂવી મેં અત્યારે આખું શો કર્યું છે, આખું મૂવી અમે જોયું છે અમારા આખા ગ્રુપે એક સાથે. તો મૂવી એકદમ સારું છે. એટલે આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી હું આપ સર્વે લોકોને એક એવું આહ્વાન કરવા માંગુ છું કે આ મૂવી કહેવાનું ગુજરાતી છે, આખું બોલિવૂડ ઉપર ટાઈપ કરવામાં આવ્યું છે. તમે જ્યારે એના એક એક સીન જોશો, એની જે બધી જ આખી કહેવાય ને કે કહાની જોઈએ એટલે આપણને એક એવી ફિલિંગ ઊભી થાય છે કે આ મૂવી છે એ આપણે કોઈ હિન્દી મૂવી જોઈ રહ્યા છે. અને સાથે સાથે અમદાવાદમાં અમારું જ એક ગ્રુપ છે જે 300 બહેનો સંઘના, એ 300 બહેનો આ મૂવી જોઈ ચૂક્યા છે. એ શું કામ જોઈ ચૂક્યા છે? કારણ કે આ એક મૂવી એવું છે જે ફક્ત દીકરીઓને જ જોવા માટેનું નથી, એના પેરેન્ટ્સને પણ જોવાનું છે કે કઈ રીતે પેશન્સ રાખી આપણી દીકરી કોઈ ફ્રોડ લોકોમાં ફસાણી હોય તો આપણી વહાલી દીકરીને કોઈ ફ્રોડ અને ચીટર લોકોના ચંગુલમાંથી આપણી દીકરીને કઈ રીતે બચાવવી, એ ખૂબ મોટું આમાં સરસ છે. અને એક બે એમાં સાઈડ સીન પણ છે એવા છે કે જે એવું બોલે છે કે મહિલાઓને ખૂબ રિસ્પેક્ટ આપવી જોઈએ, એટલા માટે નહીં કે એ મહિલા છે, પણ તમારી પરવરિશ એક સારા લેડીઝે કરી છે એ એક ઊભું કરવા માટેની એવી ઘણા અંદર મૂવીમાં નાના નાના સીન, નાની નાની સ્ટોરીઝ કે એક એક વસ્તુ સમજ્યા જેવી છે. તો હું રાજકોટ જિલ્લાના અધ્યક્ષ તરીકે, જ્યારે મહિલા મોરચાની હું અધ્યક્ષા છું, એટલા માટે આપ સર્વે મહિલાઓને ખાસ, મહિલા પૂરતું જ નહીં, મહિલાના વાલી એટલે એમાં પુરુષ પણ આવી જાય અને મહિલા પણ આવી જાય, તો પૂરા પરિવાર સાથે ખૂબ એન્જોયમેન્ટ વાળું મૂવી જોયા જેવું છે. તો હું એક આહ્વાન કરું છું કે આપ સર્વે પણ આ મૂવી, તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય કે તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય તો વ્હાલી એ દીકરી જોયા જેવું મૂવી છે, તો આપ સર્વે પણ જોશો. નમસ્કાર.